બાબાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે.
હતું જ નહીં ક્યારે.
અને ક્યારે હતું બી નહીં. એટલે દરેકને મારે
તો ખરેખર મારા ભાઈઓ, તમે માનો કે ન માનો, પણ કીર્તિ પટેલ ભાઈ સાચી છે. હવે તમારામાંથી ઘણા બધા લોકો મને એમ કહે છે કે અલ્કેશભાઈ, તમને કીર્તિબેન પટેલે પૈસા આપીને ખરીદી લીધા એટલે તમે કીર્તિબેન પટેલ સામે બોલો છો. હવે તમારામાંથી ઘણા બધા લોકો એવું જ કહે છે અને અત્યારે લોકો ભુવાજીને પણ એવું કહે છે કે ગમન ભુવાજીને પણ કીર્તિ પટેલે ખરીદી લીધા. તો હકીકતમાં શું ખરીદી લીધા છે? બિલકુલ નહીં. તમે જે વિચારો છો, તમારી વિચારવાની શક્તિ છે એ મારા ભાઈઓ અલગ છે. કીર્તિ પટેલ જે લડાઈ લડી રહી હતી, અત્યાર સુધી તમે જોયું હશે, નવા નવા ખુલાસાઓ કરી રહી હતી. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલ સાચી છે. બાકી ભુવાજી એમને એમ હોકારો ન પાડે ભાઈ. કીર્તિ પટેલ રાતોરાત મિત્રો ભુવાજીના મંદિરે જાય છે, ગમન ભુવાજીના ઘરે જાય છે, ત્યાં મળે છે, ચા નાસ્તો કરે છે ને ત્યારબાદ ભુવાજીના મંદિરમાં જઈ અને સૌથી મોટો ખુલાસો કરે છે અને ભુવાજીની સામે જ કહે છે કે તમારી પાસે સમાધાન માટે કોલ આવ્યો તો કે નહોતો આવ્યો? ત્યારે ગમન ભુવાજી હા કહે છે અને સાચું કહે છે. કેમ કે તમને ખબર છે કે ભુવાજી કોઈ દી ખોટું ન બોલે જિંદગીમાં ભાઈ, એ ભુવાજી છે, ખોટું ન બોલે. અને કીર્તિ પટેલે ખોટું કદાચ તમે માનો કે ખોટું બોલી શકે, તો મિત્રો ભુવાજી ખોટું ન બોલે. હવે ગમન ભુવાજીને ત્યાં મિત્રો જાય છે કીર્તિબેન પટેલ અને ત્યારબાદ ગમન ભુવાજીને કહે છે કે આ વાત સાચી છે કે ખોટી છે? ત્યારે ભુવાજી પોતે હકારે છે અને કહે છે કે આ વાત એકદમ સાચી છે. અને કીર્તિ ભાઈ, તમે માનો કે ન માનો, પણ એક દિવસ મિત્રો સાચી પડશે. કેમ કે અત્યાર લગીન મિત્રો જેટલા પણ કીર્તિ પટેલના લોકો વિરોધ કરી રહ્યા હતા, એ લોકો પણ હવે ખરેખર અમુક જગ્યાએ એવું કહે તો એમ કહે છે કે ભાઈ, ખરેખર કીર્તિ પટેલ સાચી છે, એ સત્યની લડાઈ લડે છે, ભલે વાર થશે પણ જીતશે તો મિત્રો સત્યની જીત થવાની છે, એ વાત પાકી છે. હવે હું મિત્રો કોઈનો વિવાદમાં પડતો નથી અને બીજું કે કોઈ વિવાદ વધારવા માંગતો નથી, પણ કીર્તિબેન જેટલા ખુલાસા કરે છે એ ક્યાંક ને ક્યાંક મિત્રો થોડાક તો સાબિત થઈ શકે છે સાચા. બાકી તમને શું લાગે છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. મળીશું આપણે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.